Welcome back to my channel. કેમ છો બધાએ? બધેને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ બધેને. તો આજે આપણે છે ને પોતાની સ્કીન કેર કરવાની છે થોડીક. તો મેં આની અંદર ચણાનો લોટ, પછી ચોખાનો લોટ એવું બધું નાખી કરી અને એક પેક બનાવ્યો છે, મધ નાખ્યો છે થોડોક. તો આપણે આ લગાવી લઈએ, એકદમ સરસ રીતે લગાવી કરી ને પછી 10થી 15 મિનિટ માટે રાખવાનું છે. ઓકે, બરાબર દેખાય? પહેલાં હું લગાવી લઉં અને પછી મળું તમારાથી. ઓકે, તો બસ મેં ફેસ પેક લગાવી લીધો છે. આની અંદર મેં મધનું માત્રા વધારે રાખી છે, કેમ કે શિયાળો છે તો થોડીક સ્કિનની કેર કરવી પણ જરૂરી છે. ઓપન પોર્સ હોય જે બધા આપણા આ બધું અહીંયા કને છે બ્લેક હેડ્સ ને એવું થઈ જાય, તો મને વ્હાઇટ હેડ્સ થાય છે, બ્લેક હેડ્સ નથી થતા. તો મેં કીધું કે આજે હું થોડીક સ્કિન કેર કરું. આજે પતિદેવ ઘરે આવશે જમવા, તો હવે વિચાર કરું છું કે શું બનાવું જમવામાં, ને એકદમ મને લેટ થાય પણ તોય પણ મારે વીડિયો ઉપર ફોકસ કરવો પડે. શોર્ટ વિડીયોની તૈયારી પણ કરવી છે. મને નથી લાગતું કે આજે હું શોર્ટ વિડીયો નાખી શકીશ. 12:30 ઓલરેડી થઈ ગયા છે. જોઈએ હવે શું થાય ને શું નહીં. ચલો, તો મારો ફેસ પેક બધો સુકાઈ ગયો છે અને મેં આજે ટમેટાનું શાક બનાવવાનો વિચાર કર્યો છે. અહીંયા એક બાજુ મેં દાળ મૂકી છે, એક બાજુ મેં ભાત મૂક્યા છે. જીરાવાળો વઘાર કરીને આજે ભાત બનાવ્યા છે મેં. પતિદેવનો કાંઈ નક્કી ન હોય, કંઈ આવી જાય, તો હું ફેસ વોશ કરી નાખું અને પછી આજે કદાચ શાયદ હજી આમ તો નક્કી જ છે, મારા જેઠ જેઠાણી પણ આવશે કદાચ, તો થોડીક રસોઈ એક્સ્ટ્રા કરી નાખી થોડી વધારે. અને બસ, તો આજનો રૂટીન કાંઈક આ ટાઈપનો છે. તો ચલો, જો આવે મારા જેઠ તો તમને મળાવીશ, પછી પતિદેવ પણ આવશે તો જમાડશું. જમાડશું મીન્સ કે હવે બે ભેગા થઈ જાય છે ભાઈ કે અલગ અલગ એ જોવાનું છે, કેમ કે એ કાંઈક લેટે આવી શકે ને કાં મોડાએ આવી શકે, બે ભેગા નહીં થાય મને નથી લાગતો, પણ તે છતાં પૂરી ટ્રાય કરશું. તો ચલો, હું રસોઈનું કમ્પ્લીટ કરું કામ અને મળીએ ફેસ વોશ કરીને. Okay, bye. આવા સમય મને છે ને કાંઈક બોલવાનું મન થાય. પતિદેવને મેં કોલ કર્યો, ઘરે જમવા આવશો કે નહીં આવો? હવે કેટલા વાગ્યા? 1 તો વાગ્યો ઓલરેડી. હવે મને કહે છે કે હું નહીં આવું. હું ઓલરેડી આટલા ટમેટા ચોપ કરી ચૂકી છું, દાળ બાફી ચૂકી છું, ભાત બનાવી ચૂકી છું, એ પણ જીરાવાળા સરસ મજાના. હવે તમે વિચાર કરી લો કે આ સિચ્યુએશન તમે કેવી ટાઈપનો રિએક્શન આપો. પાછા મને શું કહે છે કે હું તને કેમ ફોન કરું, ગાડી હલાવતો હોઉં. અરે યાર, મેસેજ કરી દેવાય, ટીક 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 ટીક, વાર કેટલી લાગે? ઠીક, ચલો, કાંઈ ના થાય, આપણે આપણું કાર્ય પૂરું કરીએ, ટમેટાનું શાક વઘારીએ અને આ તેલ ગરમ થઈ ગયું છે. ને બીજું, રાતના એ જ ખવડાવીશ આવું ટમેટાનું શાક, દાળ અને ભાત. એ ફૂલ રસોઈના લાયક જ નથી, એને ખાલી શાક રોટલી જ દેવાય. હલો, પછી મળીએ. હવે રસોઈ તો પૂરી કરું.
એટલે બતાવે લઈ આવી દિવસે બતાવે.
મેળાવાની રાણી આવી, મેળા વગર હાલો બધા.
આ પુરુષ કી બેટી.
આ છોટી મેળાવણ રાણી. તું ક્યાં આવી ગઈ? હમણાં તારું લઈ લે તું.
એમ ના લેતી જાય.
પતિ દે તો લારો દઈ ગયા મને કે હું આવીશ પછી. આમાં જેઠ આવ્યા ફાઇનલી માં રસોઈ. મેં કીધું આવડો બધો બનાવ્યો છે તો કોક તો આવો. તો પછી મારા જેઠ આવી ગયા તો સેવ ટમેટાનું શાક, રોટલી અને આ દાળ ભાત. આ મારા જેવી રૂગા દાળ ભાત.
ये हमारी अन्नी अन्नी।
અની.
આંધ્ર પ્રદેશ ની, આંધ્ર પ્રદેશ.
આજે આપણા લાઈવમાં જે હમણાં હતા ને જય દાદા ટ્રાવેલ્સ, તો આ મારા સૌથી મોટા જેઠ અને આ મારા મેળાવણ રાણી.
એને ઈ શું કહેવાય, કેવું વચ્ચે હું જ્યારે વિડીયો બનાવતી ત્યારે એક બીજા કમેન્ટ હતી, તમારી છોકરી આમ કેમ ના
અન્ના રાજગલ છે ઈ.
આંધ્ર પ્રદેશ.
તો બસ.
ખાલી ફરક એટલો કે વચ્ચે અહીંયા આપણા કાંઈના જ લઈ લીધો જન્મના.
હમણાં ઘણા ટાઈમ પછી મારા ખ્યાલથી મેળાવણ રાણી આવ્યા.
રિસાઈ ગઈ હતી.
રિસાઈ ગયા હતા હમણાં.
એમ કેવો
તો આજે વળી આવ્યા છે તો બસ મને એમ થયું કે પેલા હું ફટાફટ બધું પતાવું, પણ તમને બતાવું ને મલાવું. તો ઘણા નવા નવા સબસ્ક્રાઈબર હવે જોડાણા હશે, તો કેમ કે ન ઓળખતા હોય. પેલા અમે કહેતા મેળાવણ રાણી મેળાવણ, હમણાં પણ જરાક વિડીયો નતા આવતા એવા. તો ફાઇનલી આ જોઈ લો મેળાવણ રાણી.
તો શું તમે યુટ્યુબ પર કે ને મેળા ઘડી ઘડી હાલી રિસાઈ ગઈ.
તો બસ એવું હાલે. હવે પછી મળીએ, હાલો ચલો. તો જો ભૂપેનભાઈ કે મારો નંબર રાખ રાખ.
ઓય પાછી પાછી જાય નહીં.
તો દેખાય ને. આ જો તમે ગાડી વર્દીમાં રાખવાની, શું કહેવાય ને, કંઈક જાવું કરવું હોય ને ટૂરમાં, તો તમે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો.
જાઓ તો મને કે.
Bye bye.
India ગાને આવો તો મને ફોન.
હા હા, આમાંથી કાંઈક વળી પાર્સલ આવ્યું, પતિદેવ મંગાવ્યું. હાલો ખોલીને જોઈએ શું આવ્યું. યાર, આવું બધું મંગાયા જ રાખે વેલા. એ ભગવાન ખમો. ખાવાની વસ્તુ નથી બંટી, ખાવાનું હોય તો તને દઈ, ખાવાનું નથી. હો હા. Hello YouTube family.
Hello YouTube family.
ખમ ઉપર તારા બાજુ કેમેરો કરો ને ત્યારે બોલજે ખમ. હજી તો કાલે હું વાત જ કરતી હતી કે મને મંચુરિયન ખાવાની મન થાય, તો આજે તો જો આપણા માટે કોણ મંચુરિયન લઈને આવ્યા? અમાર ભાભી. તું લઈ આવ્યો? રાઘવ લઈ આવ્યો, રાઘવ કાલે.
સબસ્ક્રાઇબર.
તમારા સબસ્ક્રાઇબર.
હા, રાઘવને બધું બોલતા આવડે.
YouTube family.
હા, યુટ્યુબ ફેમિલી. હવે હું બોલું તો કાલે અમે છે ને તે મારો હું વાત કરતી હતી ને આવાસ યોજના ફોર્મ ભરવા ગઈ જ્યારે, તો આને કેટલું કીધું કે તને આ પેસ્ટ્રી લઈ દો, પણ ન ખાધો. હવે અત્યારે જોજો કેવું ધમાધમ. કાલે કેમ પાણી પૂરીને ખાવા નથી દીધી અમને? કાલે રોટી ખાવા નથી દીધી. પછી મેં તને કીધું પેસ્ટ્રી લેવા, તો કેમ ના કરતો હતો તું?
કે <laughs> કાલ નતું ખાવું કાંઈ નહીં એટલે. હાલો, હવે મેં આ મંચુરિયનને એન્જોય કરીએ અને તમે બધા, અમે આજે રસોઈ અમે અમારી નથી આજે ને ભાભી મારા માટે લઈને આવ્યા મંચુરિયન ને ચાઇનીઝ. હવે જોઈએ શું હાલે ને કેવી રીતે હાલે. ચલો તો હવે પછી મળીએ.
હા, બાય બાય.
બાય બાય કહી દે.
Bye bye.
हम सबके लिए एक गांव।
યુટ્યુબ ફેમિલી, તો આજે તો જમવામાં આજ
यहाँ पर हमें एक दूसरे की शूज की स्टिक से लेके स्नोज तक सब झेलने पड़े और मैडम के लिए स्पेशल। ये कमांडो
મંચુરિયન નહીં,
wait and watch partner. I don't know how many
ભાભીએ મારો બ્લોગ જોયો એમાંથી મારા માટે આજ મંચુરિયન ચાઇનીઝ લઈને આવી ગયા.
उससे जो हारा ना मैं पर्सनली
તો આટલો બધો તો હું એકલી પૂરો ન કરી શકું, બસ થોડાક પતિદેવ, થોડો થોડો મેં, હું તો હજી ખબર નહીં કેટલી વાર ખાઈશ થોડું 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 કરીને.
तू हारा क्या मान दिख रहा है। अरे लंगर का कौन का तो आएगा। पराठे भी नहीं।
તો તમને મને જોઈને મંચુરિયન ખાવાનું મન થાય કે ના થાય? તો બસ એવું હાલે.
ઓલો ઘા કર્યો ક્યાં ગયો?
અહીંયા જ રાખ્યું છે. ચાઇનીઝ પણ આવી, તો બંને બેસ્ટ. પણ હું માન માન ખોટાડીશ આટલું પણ. હાલો તો હવે હું નાસ્તો કરું, જમવાનું જ છે મારા માટે તો જમી જ લીધું મેં. ચાલો પછી મળીએ.